ચલો, હું નીકળું છું હો.
કઈ જાય પાછું શોપિંગ કરવા કઈ જાય છે?
અરે, સાડી લેવા જાઉં છું, મસ્ત ડિઝાઇનર સાડી આવી છે.
કઈ બાજુ પણ?
એ જ આપણા ઋષિકેશની દુકાને.
હા.
મસ્ત દસ હજારની સાડી છે.
ઋષિકેશની દુકાને દસ હજારની સાડી હોય? આઠસો નવસોમાં આવી જાય સાડી.
અરે, સાડી તો આઠસો નવસોની જ હતી, પણ હવે એણે કેવું કર્યું છે, એ જ સાડી પર છે ને ટામેટાની ડિઝાઇન કરી છે.
હા, ટામેટાની ડિઝાઇન વાળી સાડી?
એટલે દસ હજારની રાખી છે એમ.
ભલા એવું આ ઓપોર્ચ્યુનિસ્ટ લોકો તું કહેતો હતો ને ત્યાં. અલા, ટામેટા વાળી સાડી કેવી લાગે તને?
અરે, અત્યારે મોંઘામાં મોંઘી સાડી છે.
હા, કારણ કે ટામેટા મોંઘા છે. હવે કાલે ઉઠીને માની લે દૂધી મોંઘી થઈ ગઈ તો?
તો એમાં શું છે?
તે સાડી પહેરીને પછી નહીં ફરાય તારથી.
અરે, એ જ સાડી પર દૂધી પણ ચિતરાઈ દઈશ, બસ આમ ટામેટાની બાજુમાં દૂધી.
પછી બટાકા મોંઘા થયા તો?
આ તો બાજુમાં બટાકા.
ભીંડા મોંઘા થયા તો?
તો આ બાજુ નીચેની સાઈડ પર ભીંડા.
એટલે તું ટામેટા, બટાકા, ભીંડા, દૂધી, કાકડી આવું બધું એક જ સાડીમાં કરાઈશ?
અરે, મસ્ત લાગે.
અરે, આખું શાકભાજીનું માર્કેટ ફરતું એવું ના લાગે?
આ તો ભલે જ લાગે.
એણે નક્કી કરી જ દીધું છે લેવું છે તો હું કરવાનું?
કઈ નહીં કાકા.
તો બસ, તો હું ટામેટા, કાકડી, બટાકા, ભીંડા, દૂધી આવું આખું શાકભાજી વાળું તું આ એક જ સાડી પર કરાવજે. અને પછી છે ને હાંભળ, મેં છે ને બેડરૂમમાં ખાટલો હટાઈને લારી મૂકી દઈશ.
હા. કેમ લારી?
તારે એના ઉપર ચાદર પાથરીને હુઈ જવાનું પછી.
શું?
શાકભાજી લારીમાં જ હારી લાગે બસ.